બસ આપણે આપણું પીસી ઓન કરી દીધું છે. હવે આપણું આપણું કામ ભણવાનું આપણે ચાલુ કરો. તો ગાઈસ, આજના નવા બ્લોગમાં મારા દરેક ચાહક મિત્રોનું દિલથી સ્વાગત કરું છું. તો આજે તો આપણા ઘઉંવાળા ખેતરમાં આવી ગયા છે, રાજગરાવાળા. કેમ કે ઓટો મારો આવ્યો હતો એટલા માટે કીધું લાવો બ્લોગ સ્ટાર્ટ કરી દઉં. હા મિત્રો, બીજું કે 2 દિવસથી મારા વિડીયો થોડાક સારા ચાલે છે, તો મારા દરેક ચાહક મિત્રોનો આભાર વ્યક્ત કરું છું અને મારા ભગવાનને પણ ધન્યવાદ કરું છું કે મારા વિડીયો આટલા સારા ચાલે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. અને મારા દરેક ચાહક મિત્રોને આભાર વ્યક્ત કરું છું, કેમ કે મારા વિડીયો ધીરે ધીરે સારા સારા વ્યૂઝ આવે છે એટલા માટે. અને આજે જવાનું છે આઈટીઆઈમાં. જો આઈટીઆઈમાં મને જો ટાઈમ મળશે તો ત્યાંનો વ્લોગ લઈશ, એકાદા કટ લઈશ અને તમને બતાવીશ કે મારી આઈટીઆઈ કેવી છે. તો જોઈએ છે વડે, જો ટાઈમ મળશે તો ત્યાંનો એકાદો કટ લઈશ. અને આજે તો કોઈના રાજગરાવાળા ખેતરમાં આવ્યા તો જો રાજગરો શેડે તો નહીં, ચાણી શેડવાનો છે ખબર નહીં. તો લાવો એકાદો કટ લઈ લઈએ તો આપણો સાથે સાથે આપણો વિડીયો પણ બની જાય. અને ગાઈસ, બીજું કે તમને બતાવું કે તમે ખાલી જુઓ કે રાજગરામાં કેટલું નીંદવાનું ઉગ્યું છે. ખાલી જુઓ તમે ખાલી કે રાજગરો તો દેખાતો નહીં, નકરું પડદું જ દેખાય છે એટલો બધું. નહીં તમને ઉગ્યું કે આમ રાજગરો તો દેખાતો જ નહીં, નકરું પડદું જ દેખાય છે. અને આ બાજુ વાયેલા છે ઘઉં, તે ઘઉં તો ખૂબ સારા દેખાય છે, પણ આ બાજુ નકરું પડદું જ દેખાય છે, એટલા માટે શેડવાનું છે. કેમ કે યાર નકરું નીંદમણ છે એટલા માટે રાજગરો કોઈ થાય એમ નહીં. એ બાજુ ઘઉં છે એ ખૂબ સારા છે, તો ઘઉં રાખવાના છે ને રાજગરો શેડીને લગભગ કોને બાજરી કે એવું કોઈક વાવવાનું છે. બાકી તમારા પપ્પાની ખબર કે શું આવે છે એ તો. અને તમે સપોર્ટ કર્યો એવાનો સપોર્ટ કરતા રહેજો. અને આપણે આજે આપણે મામુને પણ વિડીયોમાં લઈશ એવું કે મામુને કાલના વિડીયોમાં તાવ આવી ગયો હતો એટલા માટે મામુ વિડીયોમાં નહોતા આવ્યા. કેમ કે યાર તાવ આવી જાય એટલે બોલવાની કોઈ મજા ના આવે એટલા માટે. તો આજના વિડીયોમાં જીવન સારું હશે તો આપણે આજના વિડીયોમાં આપણે યુવાનને લઈશું અને જોઈએ શું થાય છે વારે. અને હાલ તો જવું છે આઈટીઆઈમાં. હાલના વાગ્યા છે 9, તો 10 વાગે એટલે આઈટીઆઈમાં જવું છે નાઈને. તો 12-1 વાગ્યા જેવા પાછા આવીશું, એના પછી આપણે પાછો વિડીયો સ્ટાર્ટ કરીશું. અને હાલના વિડીયો થોડાક બોલવામાં પણ થોડું પ્રોબ્લેમ થાય છે, તો હાલ નવા નવા છે એટલા માટે હાલ થોડું રહેવાનું, પણ જેમ જેમ સમય જશે એમ આપણે બધું ધીરે ધીરે શીખતા જઈશું. અને તમે સપોર્ટ કર્યો એમને સપોર્ટ કરતા રહીજો. તો ગાઈસ, ઓલરેડી આપણે આઈટીઆઈમાં આવી ગયા છે. આ રીતના મારી આઈટીઆઈ છે. અહીંયા આપણું કમ્પ્યુટર પીસી, આ રીતના મારો હોલ છે. અહીં બધા સ્ટુડન્ટ્સ જે જગ્યા પર બેસે છે ત્યાં.
બસ આ રીતના મારી ITI છે જેની જબર, બરોબર. આપણે આપણી આઈટીઆઈમાં આવી ગયા છે. હજુ સુધી કોઈ બીજું કોઈ છોકરા આવ્યા નથી. બસ આપણે આપણું પીસી ઓન કરી દીધું છે. હવે આપણું આપણું કામ ભણવાનું આપણે ચાલુ કરો. તો થોડું ભણી લઈએ, એના પછી આપણે ઘરે જવાના ટાઈમિંગ મળીએ. કેમ કે યાર ભણવાનું જરૂરી છે અને સાથે સાથે વિડીયોનું કામ પણ જરૂરી છે. તો ચાલો થોડું ભણી લઈએ, એના પછી આપણે મળીએ. તો ગાઈસ, આપણે આઈટીઆઈમાંથી નીકળી ગયા છે, કેમ કે લાઇટ જતી રહી છે એટલા માટે. જે પીસી હાલમાં બંધ છે, કેમ કે લાઇટ ના હોય એટલે પીસી ના ઓન થાય એટલા માટે. તો આપણે હવે ઘરે જઈ રહ્યા છીએ. તો જોયો, આ છે ચંડીસરનો નજારો. તો આપણે જઈએ ઘરે અને પછી મળીએ. ગાઈસ, ઓલરેડી હું આઈટીઆઈમાં જઈને આવી ગયો છું ઘરે અને હાલના વાગ્યા છે 3. 3, હું તો 12 વાગે ઘરે આવી ગયો હતો, 12 12:30 જેવો. અને જવું છે આજે પાલનપુર. તે કેમ જવું છે? થોડું કામ છે એટલા માટે પાલનપુર જવું છે હમણાં વધના હમણાં. અને બીજું કે અમારા સબસ્ક્રાઈબર સારા વધે છે, તો મારા દરેક ચાહક મિત્રોનો આભાર વ્યક્ત કરું છું અને તમે સપોર્ટ કર્યો એઓને સપોર્ટ કરતા રહેજો. અને તમે અમને બહુ સારો સપોર્ટ કરો છો, તો મારા દરેક ભાઈને, દરેક એટલે દરેક મારા મિત્રને આભાર વ્યક્ત કરું છું. અને તમારો આવો નવો સપોર્ટ રાખજો. અને આજે મામુ ગયા છે બહાર, થોડાક બહાર ગયા છે, તો એ આવે એના પછી આપણે ઈવોનો કટ લઈએ. જો એ થોડાક વહેલા આવશે તો આપણે ઈવોને વિડીયોમાં લઈશું. જો મોડા આવશે તો પછી હું પાલનપુર નીકળી જવાનું છે હમણાં થોડીક કલાક કલાક દોઢ કલાક રહીને, તો થોડું કામ છે એટલા માટે. અને જો ત્યાં મને દાડા જવાનું થશે પાલનપુર તો હું વિડીયો બનાવીશ, અને રાત પડી જશે તો વિડીયો નહીં બનાવી શકું. અને બીજું કે આજ તો આખા દિવસનો વાયરો છે એટલે ઠંડી તો ઉડતી જ નહીં હતી, એટલે શર્ટ પહેરેલું પહેરેલું છે સવારનું. અને બીજું કે આઈટીઆઈ હું ગયો હતો તો આઈટીઆઈના પણ એક બે કટ મેં લીધા હતા. તો I hope તમને પસંદ આવ્યા હશે. પસંદ આવ્યા હોય તો એક લાઇક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબર. અને બસ એવી મારી ITI છે. ITI મારા બધા ફ્રેન્ડો નહોતા આવ્યા આજે તો, કેમ કે રીવાને કોઈક પેપર ચાલુ છે એટલા માટે. કે તમે કયા ગામથી મારો વિડીયો જુઓ છો એ કોમેન્ટ કરજો, તો જેથી કરીને મને ખબર પડે કે મારા વિડીયો કયા કયા ગામ સુધી પહોંચે છે વિડીયો. મતલબ કે મારો વિડીયો ચો ચો જગ્યાએ જાય છે, તમે કોમેન્ટ કરજો તમારા ગામનું નામ, તો મને પણ ખબર પડે કે મારા વિડીયો ક્યાં સુધી પહોંચે છે, બરોબર. અને તમે બધા સપોર્ટ કર્યો એવોને સપોર્ટ કરતા રહેજો. મને ખૂબ વિડીયો બનાવવાની આપણને ખૂબ મજા આવે છે. અને આપણે આજે એક બે ત્રણ સબસ્ક્રાઈબર વધ્યા છે, તો આપણે કાલે બિસ્કિટ લાવીશું અને કૂતરાને ખવડાવીશું આપણે. કેમ કે યાર અમે કીધું હતું કે આટલું આવું બધું અમે કરશે, તો અમે એક કામ કરવાનું અમે ચાલુ રાખીશું. તો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ચાલુ રાખજો, અમે એ કામ કરવાનું અમે ચાલુ રાખીશું, બરોબર. હા મિત્રો, બીજું કે એક સરસ મજાની વાત કરવા જઈ રહ્યો છું કે મારા જેટલા પણ વિડીયો મૂકેલા છે કે જે 100, આમ તો હમણાં તો 3 4 100 વિડીયો 108 વિડીયો છે, એ દરેક વિડીયોને મારે 24 કલાકની અંદર લોકપ્રિય વિડીયો થઈ જાય છે. તો મારા દરેક ચાહક મિત્રોને આભાર વ્યક્ત કરું છું, કેમ કે તમે સપોર્ટ યાર કર્યો એને સપોર્ટ કરતા રહેજો અને મારા લોકપ્રિય વિડીયો થઈ જાય છે તો એ તમારા કારણે જ થાય છે. મારા દરેક ભાઈને આભાર વ્યક્ત કરું છું, તમારો ખૂબ ખૂબ આભાર. તમારો જેટલો આભાર વ્યક્ત કરું એટલો ઓછો છે, કેમ કે આ તમે મને સપોર્ટ કર્યો છે ને, ભાઈ સપોર્ટ કર્યો એનો સપોર્ટ કરતા રહેજો. કે હમણાં આપણે વિડીયો બનાવ્યા હતા બટાકાનો કે બોણ સુકાઈ ગયું છે, તો હવે તો ઘણું ખરું બોણ તો સુકાઈ ગયું છે. તમે જુઓ ખાલી કે ઘણું ખરું બોણ તો બધું સુકાઈ ગયું છે. આ બાજુ જુઓ પેલું કરા થોડું લીલું છે, બાકી તો આ બાજુ તો બધું સુકાઈ ગયું છે અને આ બાજુ બધા લીલ જ છે. પાણી માગે છે અને પાણી પાવું પડશે બટાકાનું, ફુવારા ચાલુ કરવા પડશે. બસ આજનો તો કોઈ ખાસ વિડીયો નહીં બન્યો, ઘરેનો અને આઈટીઆઈનો વિડીયો બન્યો છે. તો આઈટીઆઈના કાર્ડ તમે જોયા છે, I hope આપ તમને પસંદ આવ્યા છે. પસંદ આવ્યા હોય તો એક લાઇક કરી દેજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબર અને એક સરસ મજાની કોમેન્ટ કરી દેજો. તો ગાઈસ મામુની આવતે તો વાર થશે એવું કેસ કીધું છે, ટાઈમ લાગશે બહુ વધારે. તો આપણે આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ અને એન્ડ કરતાં પહેલાં તમને એટલું કહીશ કે સપોર્ટ કર્યો એનો સપોર્ટ કરતા રહેજો અને જેમ જેમ તમે સબસ્ક્રાઈબર કરશો એમ એમ આપણે સેવા કરવાનું ચાલુ રાખીશું. જેમ કે એક કોમેન્ટ કરવાની, એક લાઇક કરવાની અને એક મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું. મારા દરેક ભાઈને વિનંતી કરું હાથ જોડીને કે સપોર્ટ કરજો અને સપોર્ટ કર્યો એનો સપોર્ટ કરતા રહેજો. તો આ વિડીયોને આપણે આટલે એન્ડ કરીએ છીએ. જો વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, ચેનલ પર જો નવા આવેલા હોય તો પ્લીઝ ચેનલને કરી દેજો એક સબસ્ક્રાઈબર. જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, એટલા માટે બાય બાય.
Gotta feel you moving on top of me. You're the only.